બસ એ ભગવાન સ્વામિનારાયણનો એવો દ્રઢ આશરો, દ્રઢ આશરો. કેવો આશરો? મારા બાપા આપણને શીખવાડતા કે નિત્યાનંદ સ્વામી જેવો આશરો કરો. કેવો કેવો આશરો ભઈલા? નિત્યાનંદ સ્વામી જેવો. મહારાજના ફેરવ્યા પણ ફર્યા નહીં. શ્રીજી મહારાજે કસોટી લીધી, હાથ હાથ દાડા સુધી કાઢી મૂક્યા સત્સંગમાંથી. સ્વામી, તમને અમે વિમુખ કરીએ છીએ. મહારાજ, તમે જેમ કરવું એમ કરો, પરંતુ હું તમે સર્વોપરી સર્વ અવતારના અવતારી છો, એવા જ લખીશ અને એવા જ લખવા દઈશ. મહારાજ લખીશ નહીં, લખવા દઈશ નહીં. મહારાજે દીનાનાથ ભટ્ટને નિમિત્ત કરીને એમની પાસે લખવા માંડ્યું. જૈન પાના ફાડી નાખ્યા. રજમો કેવો, રજમો કેવો. જો એ દીનાનાથ ભટ્ટ સાંભળ, આમોદ ભેગો કરી દઈશ, સમજ્યા? મહીસાગરની પેલી બાજુ આમોદ ગામ છે ને તારું, એ બાજુ મોકલી દઈશ. ખબરદાર જો મને પૂછ્યા વગર મહારાજની સર્વોપરી સિવાય વાત બીજી લખી છે તો. મુક તો કેવો રજમો મહારાજ આ નિમિત્ત કરતા હતા હો. આ નિત્યાનંદ સ્વામીને મહારાજે નિમિત્ત કર્યા, પરંતુ કોઈના બાપની ના રાખી. નિત્યાનંદ સ્વામી કોઈને ઘણાને થતું હતું કે જો મહારાજનું માનતા નથી, મહારાજનું માનતા નથી. એટલે આ મનાય મહારાજની પણ હલકી વાત મનાય વહેલા. અને ના માની, ના માની. ઘણાને બીજાને અવગુણ આવ્યો શરૂઆતમાં તો કે આજોનો મોટો નવાઈનો મોટો શાસ્ત્રી વિદ્વાન થઈ ગયો હોય તો મહારાજનું માનતો નથી. પરંતુ મહારાજે હાથ દાડા પછી જ્યારે મહારાજ સભા ભરીને બેઠેલી, મહારાજે નિત્યાનંદ સ્વામીના સુરાખાચરના પસાયતાઓની જોડે મોકલી દીધા. અને બીજે દાડે હવારમાં સભા ભરીને બેઠી છે. સંતો બધા ઉદાસ છે. મહારાજ આવીને પૂછે છે કે સંતો, તમારા મોં ઉપર ઉદાસીનતા કેમ છે? કેમ સુનકાર છે આજની સભા? ત્યારે મહારાજ બોલ્યા. શું બોલ્યા? અરે સંતો બોલ્યા, મુક્તાનંદ સ્વામી બોલ્યા બધા વતી, મહારાજ સભાનું ઘરેણું ચાલ્યું ગયું, સભાનું ઘરેણું જતું રહ્યું એટલે અમે દુખી છીએ, ઉદાસ છીએ. સભા શોભતી નથી ઘરેણા વગર.